હેલો ફ્રેન્ડ્સ, આજે હું આપની સમક્ષ લઈને આવી રહી છું ચોમાસાના વરસાદી સિઝનમાં ખાવાની ખૂબ જ મજા પડી જાય તેવું ભરેલા કારેલાના શાકની રેસીપી. આ શાક સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર બને છે અને આ શાક સ્વાદમાં કડવું પણ જરાય નહીં લાગે એવો આપણે આમાં મસાલો તૈયાર કરીશું. તો ચાલો બનાવીએ ભરેલા કારેલાનું શાક. જો અત્યારે આપણે કુકરમાં એકદમ થોડું પાણી મૂકી દીધું છે અને આ કારેલા છે તેની છાલ ઉપરથી ઉતારી અને કારેલાને એમાં બાફવા મૂકી દઈશું. આરામોરા થોડાક ઓછા ગળી જાય એવા થોડા બાફવાના છે. તો ચાલો આપણે હવે ઢાંકણ બંધ કરી અને બે સીટી વગાડી લેશું. હવે કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દીધું છે અને કારેલા ભરવા માટે થઈ આપણે ચણાનો લોટ લઈ લીધો છે. આ સિંગ છે તેનો ભૂકો કરી લેશું, લીંબુ અને લસણની ચટણી ખાંડી લેશું અને ત્યાર પછી જે મસાલો કરશું એ હું પણ તમને બતાવીશ. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી અને તેમાં આ ચણાનો લોટ છે એ શેકી લેશું, જેથી કરી અને કાચો પણ ના લાગે અને એમાં જે ભેજનું પ્રમાણ રહેલું હોય તે ઉડી જાય. ખાલી આરામોરો શેકવાનો જ છે, એટલે કે તપાવવાનો છે કે જે છૂટો છૂટો એકદમ સરસ થઈ જાય, કલર બદલવાનો નથી, ખાલી ભેજનું પ્રમાણ હોય એ અંદરથી છૂટું પડી જાય. હવે આપણે જે કઢાઈમાં લોટ શેક્યો હતો તેમાં જ મસાલો બનાવી લઈએ. તો એનામાં હવે હું મગફળીના જે ભૂકો કરેલો છે તે આપણે ઉમેરીશું. મગફળીનો ભૂકો મેં થોડો અધકચરો રાખેલો છે, જેથી કરી અને શાકમાં છે તે આપણને કાજુ જેવું લાગે. હવે તેમાં આપણે મસાલો કરીશું. તો અડધી ચમચી હળદર, અડધી ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી રેશમ પટ્ટો, ત્યારબાદ આપણે તેમાં હિંગ ઉમેરીશું, ધાણા જીરું, ધાણા જીરું મેં ત્રણ ચમચી ઉમેર્યું છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર નમક નાખીશું. નમક ઉમેર્યા બાદ હવે આપણે તેમાં ગોળ ઉમેરીશું અને પછી તેમાં આપણે લીંબુ, લીંબુ છે તે ઓછું નાખવાનું, નહીંતર ખટાશવાળું હોય તો આપણને તેનો સ્વાદ છે એ એકદમ સરસ આવે નહીં. અને ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું તેલ.
અને હવે આપણે આ બધો જ મસાલો છે તેને આપણે આમ ભેગો કરી લેશું. જો મસાલો આપણે ભેગો કરી લીધો છે. હવે આમાં તમે ધાણા ભાજી પણ નાખી શકો, ગરમ મસાલો પણ નાખી શકો અને લસણની ચટણી નાખી શકો જો લસણ ખાતા હોય તો. તો જો આપણો મસાલો એકદમ ભરવા માટે થઈ ગયો છે તૈયાર. જો આપણા કારેલા છે એ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે બહાર લઈ લેશું. આપણે આમાંથી બી કાઢી લેશું. ગરમ છે, બહુ ગરમ છે એટલે ઠંડા થવા દેવાના, પછી કાઢવાના. હવે આપણે આ જે કારેલું છે તેમાં આપણે મસાલો ભરી દઈશું. તો આવી રીતે આપણે બધા જ કારેલાના પીસમાં મસાલો ભરી દઈએ. અને વિડીયો જો તમને પસંદ પડે ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો આપ પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે આવા આવી રીતના બધા જ પીસ છે કારેલાના બાફેલા તે ભરી લઈએ. હવે આપણે કારેલા બધા જ ભરી લીધા છે અને એનો મસાલો પણ વધેલો છે. એ મસાલાનો આપણે ઉપયોગ કરવાનો છે શાક વઘારવામાં. આ મસાલો ઝાઝો છે એટલે આપણે થોડો મસાલો અલગ કાઢી લેશું. અને હવે આપણે ગેસ ઉપર કુકર મૂકી દીધું છે ને શાક વઘારવા માટે થઈ અને તેમાં તેલ મૂકી દઈશું. આપણે શાકમાં લસણની ઝીણી ઝીણી કળી નાખી દીધી છે, થોડી રાઈ નાખીશું, એક ચમચી જેટલું જીરું નાખશું, લીમડો ઉમેરીશું, ત્યારબાદ હિંગ અને પછી આપણે ટમેટાં ઉમેરી દઈશું. તમે આમાં ડુંગળીનો વઘાર પણ કરી શકો.
ટમેટામાં આપણે થોડું પાણી નાખી અને ચડવા દઈશું. હવે આપણે તેમાં થોડો મસાલો કરી લેશું. તો મેં એમાં લાલ કાશ્મીરી મરચું અને રેશમ પટ્ટો બંને લાલ મરચું પાવડર ઉમેર્યો છે, થોડી હળદર, થોડું નમક, કેમ કે મસાલામાં તો આ બધું જ છે અને બધા જ છે એ અલગ અલગ રીતે શાક વઘારતા હોય છે. આપણે મસાલો બળે ને એટલે થોડું પાણી એડ કરી દઈશું. મસાલો એકદમ તેલમાં ફેરવતા એમાં લાલ ચટણી છે ને એ બળી જાય, એટલા માટે થઈને થોડું થોડું પાણી નાખવું પડે છે. તો હવે આપણે તેમાં પાણી રસો જેટલો રાખવો હોય એ પ્રમાણે એડ કરી દઈશું. તો આ રસો છે ચણાનો લોટ પી જાય પાણી, એટલા માટે થઈને આપણે થોડું વધારે રાખશું એટલે ઘટ રસો પણ થાય. અને તમે કેવી રીતે બનાવો છો ને એ મને ચોક્કસથી જણાવજો. તો હવે આપણે તેમાં કારેલાના પીસ છે તે મૂકી દઈશું, કેમ કે આ તો ગળેલા જ છે એટલે તેની ઝાઝી સીટી આપણે વગાડવાની નથી. અને હવે તેમાં આપણે ઉપર બધો જ મસાલો ભેળવી દઈશું. તો આપણે શાકમાં બધો જ મસાલો છે એ ભેળવી દીધો છે અને ગેસ ભેળવી દીધો છે અને કુકરનું ઢાંકણ કરી દઈશું બંધ. થઈ ગયું છે અને એક જ સીટી વગાડી હતી અને હવે આપણે એને ખોલીએ. જો શાક એકદમ તૈયાર થઈ ગયું છે. તો ચાલો તેને આપણે સર્વ કરી લઈએ. તો શાક એકદમ સરસ મજાનું આપણું તૈયાર થઈ ગયું છે અને આપણે તેને સર્વ કરી લઈશું. તો તમને જો આ વિડીયો પસંદ પડ્યો હોય અને કારેલાનું શાક પસંદ પડ્યું હોય બનાવેલું, તો આપ જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને તમે કેવી રીતે બનાવો છો તે પણ આપ મને જણાવજો. તો અત્યારે ચોમાસાની સિઝન છે, વરસાદ છે, એટલે કારેલાનું શાક ગરમા ગરમ અને ઊની ઊની રોટલી તો ખાવાની ખૂબ જ મજા આવે. તો જુઓ, અને વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો આપ પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધા આવજો.